ભાઈ બીજ. કારતક સુદ બીજને ભાઈ બીજ કહેવામાં આવે છે. એ દિવસે ભાઈ બહેનને ઘેરે જમવા જાય છે અને જમી કરીને બહેનને યથાશક્તિ ભેટ આપે છે. સૃષ્ટિના પાલનહાર સૂર્યદેવને બે સંતાનો, પુત્ર યમરાજ અને પુત્રી યમુનાજી. બંને સગા ભાઈ બહેન હતા. બંનેને એકબીજા ઉપર અપાર સ્નેહ હતો. એક દિવસ યમુનાજી ભાઈને ત્યાં જઈ ચડ્યા અને કહ્યું, ભાઈ, કાલે મારે ઘેરે જમવા આવજો. યમરાજે બહેનને હા પાડી, પરંતુ તેઓ આખો દિવસ કામમાં એટલા મશગુલ રહ્યા કે તેઓ આમંત્રણ પણ વિસરી ગયા. આમ બે ત્રણ વાર બહેન આમંત્રણ આપી ગયા અને ભાઈ ભૂલી ગયા. એક દિવસ યમુનાજીએ ભાઈને ઘણા આગ્રહથી આમંત્રણ આપ્યું. યમરાજે તો અતિશય આગ્રહને વશ થઈ જમવા જવાનો નિર્ણય પણ કરી લીધો, પણ આ નરકની સંભાળ કોણ રાખે? એમણે તો નરકમાં પડેલા બધા જીવોને છોડી મૂક્યા. યમરાજ કારતક સુદ બીજને દિવસે પોતાના દૂતો સાથે બહેનને ઘેર જમવા ગયા. યમુનાજી પોતાના ભાઈને ઘેરે આવેલા જોઈ ખૂબ જ ખુશ ખુશ થઈ ગયા. તેમણે પાટલો ઢાળી ભાઈને તેના પર બેસાડ્યા. પછી કંકુ ચોખાથી તેમની પૂજા કરી વારણા લીધા બાદ ખૂબ જ પ્રેમથી યમરાજ તથા તેમના દૂતોને જમાડ્યા. યમરાજ તો પોતાની બહેનનો આટલો બધો પ્રેમ જોઈ ખૂબ જ રાજી રાજી થઈ ગયા. તેમણે બહેનને વરદાન માંગવાનું કહ્યું. યમુનાજીએ કહ્યું, ભાઈ, બને તો વરસમાં એક વખત આ કારતક સુદ બીજને દિવસે નિયમિત રીતે મારે ત્યાં જમવા આવવાનું અને એ દિવસે પાપીઓને નરકમાંથી મુક્તિ આપવાની. આ દિવસે જે ભાઈ પોતાની બહેનને હાથે જમશે એને સુખી કરવો. યમરાજે કહ્યું, બહેન, હું તને વચન આપું છું કે દર વર્ષે કારતક સુદ બીજને દિવસે હું તારે ત્યાં જમવા આવીશ અને જે ભાઈ આ દિવસે પોતાની બહેનને ત્યાં જમશે તેને નરકના દ્વાર નહીં જોવા પડે. જેમને કોઈ સગી બહેન ન હોય તો તેઓ કાકા, મામા, માસી કે ફોઈની દીકરીને બહેન પણ ચાલે. અરે મિત્રની બહેનને ત્યાં જમશે તો પણ તેને એવું જ ફળ મળશે. આ સાંભળી યમુનાજી ખૂબ જ ખુશ થઈ ગયા. તેમણે ભાઈને આશીર્વાદ આપ્યા. યમરાજે પોતાની બહેનને યથાશક્તિ ભેટ આપી ચાલ્યા ગયા.
હે યમરાજ, જે કોઈ ભાઈ આ દિવસે બહેનને ઘેરે જમે તેને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આપજો.